તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણા પૂર્વજોએ આપણા અલંકારોને કેટલી વૈજ્ઞાનિક દૃષ્ટિથી બનાવ્યા હતા. આપણું એક એક ઘરેણું શરીરના દરેક અંગ માટે ઉપયોગી છે. પગથી માથા સુધી ઘરેણું સોહામણું રૂપ તો આપે જ છે, સાથે સાથે સ્વાસ્થ્ય પણ અર્પે છે. તો નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું વાર્તાઓની દુનિયામાં. પણ આજે કોઈ વાર્તા નથી, પણ એક સરસ માહિતી લઈને આવ્યો છું અને હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નિલેશ. લ્યો તો સાંભળો. એક, પગના આંગળામાં પહેરાતી વીંટી, કડા અને માછલી સ્નાયુઓની પીડા રોકે છે. રાત્રિના બિહામણા સ્વપ્ન રોકે છે, જ્યારે માછલી પહેરવાથી સાયટિકાના દર્દમાં રાહત આપે છે. બે, ઝાંઝર, કડા અને પાયલ પગની એડી અને પીઠના દર્દમાં રાહત આપે છે. માસિક ધર્મ નિયમિત બનાવે છે. પગને શ્રમ ઓછો પડે છે. ત્રણ, કમરપટ્ટો કે કંદોરો કમરના દર્દો દૂર કરે છે. માસિક અને પાચન શક્તિની ફરિયાદ દૂર કરે છે. એપેન્ડિક્સ, પેટના દર્દો તેમજ હરણિયાની તકલીફને દૂર કરે છે. ચાર, અંગૂઠે કે વીંટી હાથની ધ્રુજારી, દમ, કફ વગેરેમાં રાહત કરે છે. વીંટી ગભરાટ અને માનસિક આઘાતમાં રાહત આપે છે. પાંચ, હાથની બંગડીઓ અને કડા. બંગડીઓ તો બધી શારીરિક વ્યાધિમાં લાભદાયક છે. તોતડાપણું પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. હૃદયરોગ તેમજ લોહીના દબાણ પર રાહત રહે છે. છ, બાજુબંધ પહોંચી કોણી અને ખભાની વચ્ચે પહેરાતા આભૂષણથી હૃદય શક્તિ પ્રાપ્ત થાય છે. સાત, આસડી, આંસલી, ચેન કે મંગળસૂત્ર આંખોની જ્યોતિ વધારે છે. કંઠમાળનો રોગ નથી થતો, અવાજ સુરીલો બને છે. માથાના દુખાવો, હિસ્ટેરિયા ને ગરદન પારના દરેક રોગો પરનું રાહતનું કામ કરે છે. આઠ, કાનની કડી, બુટી કે કાનની વાળી. કાનની બુટીમાં છેદ પાડી પહેરાતા અલંકારોથી ગળું, આંખ અને જીભથી થતા રોગ અટકે છે. કાનના ઉપરના ભાગમાં વાળી પહેરવાથી હાસ્ય વખતે સત્તર સ્નાયુ અને ગુસ્સામાં તેતાલીસ સ્નાયુ પ્રક્રિયામાં વ્યસ્ત થઈ જાય છે. નવ, નાકની નથણી, ચૂક કે સળી કફ અને નાકના રોગો પર રાહત આપે છે. મનની વિચાર શક્તિ સાથે નથલીઓનો સંબંધ છે. દસ, માથાનો ટીકો. આ આભૂષણ મસ્તકને શાંતિ બક્ષે છે. અલંકારોમાં મુખ્યત્વે સોના, ચાંદી, હીરા, મોતી છે. સોનાની પ્રકૃતિ ગરમ છે, ચાંદી શીતળ છે. મોતીનો સ્પર્શ શીતળતા અર્પે છે. આમ માનવ સંસ્કૃતિના ઇતિહાસમાં આભૂષણ શોભા સાથે શારીરિક સ્વસ્થતા આપે છે. સામાન્ય રીતે લોકોને આભૂષણનો આવો પર્યાય ખ્યાલ જ નથી હોતો અને ખાસ વૈજ્ઞાનિક કારણ સુવર્ણના બધા જ આભૂષણો કમરથી ઉપર પહેરવાના હતા, જ્યારે ચાંદીના કમરની નીચે.